હે એવરીવન, કેમ છો તમે બધા? હોપલેસ તમે મજામાં જ હશો. તો હું છું નિશા ગોજિયા. સ્વાગત છે તમારા બધાનું મારા નવા ધમાકેદાર વ્લોગમાં. આ વ્લોગમાં બહુ મજા આવવાની છે, કેમ કે આપણે જવાનું છે દ્વારકા. થંબનેલ જોઈને I think તમને ખબર પડી જ ગઈ હશે. તો આપણે જવાનું છે આજે. કે દિવસનો પ્લાન કરતા હતા જવું જવું જવું, પણ પપ્પાને છે ને કામ નહોતું ખૂટતું, ખેતરમાં કામ હતું, કેમ કે હવે વરસાદ આવવાનો છે તો માંડવીનું બધું કરવાનું હોય ને ખેતરનું બાકી, તો એ કરતા હતા. અને આજે વેરું આવી ગયું છે એન્ડ થોડા દિવસમાં સ્કૂલ બી ખુલી જશે, તો એવું બધું છે. તો આજના બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. આપણે દ્વારકાધીશના દર્શન કરવા જવાનું છે. ચાલો let's go, બન્યા રહેજો. હું તો રેડી થઈ ગઈ છું, બાકી બધા થાય છે હજુ. તો એ બધા રેડી થાય એટલે આપણે નીકળવાનું છે. બાય. અહીંયા છે ને રસ્તામાં કાચબા ઉછેર કેન્દ્ર આવતું હતું, તો આપણે અહીંયા ચક્કર મારવાની છે, એમ કે આજ આખો દિવસ રખડવાનું જ છે, મજા આવશે. તો અહીંયા દરિયો છે મસ્ત મજાનો અને કાચબાનું ઉછેરનું છે. તો હું તમને બતાવું અંદર જઈને કે શું શું છે અને મજા આવશે, બન્યા રહેજો. જો અહીંયા મસ્ત છે આ બધું, અહીંયા બી છે બધું, બહુ સુપર છે. ચાલો બતાવું. તો ગાઈસ જો અહીંયા છે ને આ કાચબા છે, કાળા કાળા મસ્તીના ઝીણકા ઝીણકા છે. હાય, કેવા તારા? અહીંયા ઘણા બધા છે. આ બાજુ બી છે, આ બાજુ થોડોક મોટો છે. જો આ રહ્યો. કેવા તારે? આ બી એક છે, ઘણા બધા છે. ચલો બતાવું. અહીંયા છે, અહીંયા આ આ બી ઝીણકા જ છે.
મોટા હે મોટા.
તો અહીંયા છે ને ખાલી કાચબાનો ઉછેર જ કરે એટલે ઈ નાના નાના છે. જો અહીંયા મીન્સ મોટા કરીને પછી માં મૂકી દે અંદર, અંદર મૂકી દે દરિયામાં. ખાલી ઉછેરનું જ કેન્દ્ર છે, કાચબા ઉછેર કેન્દ્ર. તો એકવાર આ બાજુ આવજો ને નાના જો કાચબા જોવા હોય તો બહુ મજા આવશે ને દરિયો બી મસ્ત છે. હવે આપણે દરિયામાં જવાનું છે, કાચબા તો જોઈ લીધા છે. ચલો let's go. તો અહીં બેસવાનું બી મસ્ત છે. જો કુબા જેવું છે અહીંયા, અહીંયા બાકડા છે, હા બધું આમ આમ મસ્ત છે આ બાજુ. અહીંયા દરિયો છે, બહુ મસ્ત લાગે છે. સાવ અંદર જોઈએ ને તો ઓલો છે બ્લુ કલરનો, પછી થોડુંક વાદળી કલરનો, પછી ભૂરા કલરનો, ને હવે અહીંયા આવીને તો સાવ કાળા જેવો, મીન્સ અલગ અલગ કલરનો છે. દેખાડું તમને દેખાતું નહીં હોય આમાં, પણ દેખાડું જો તમે.
તો અહીં થોડીક વાર બેઠા, બહુ મજા આવી. ઠંડો ઠંડો પવન આવે છે, એસી જો એસીની જરૂર ના પડે એવો મસ્ત પવન આવે છે. ને અવાજ નહીં આવતો હોય, વાવડાનો અવાજ આવતો હોય છે, મીન્સ પવનનો અવાજ આવતો હોય. મારી ભાષા થોડી દેશી છે. તો હવે જવાનું છે પાછું, આપણે દ્વારકા નીકળવાનું છે. આ તો રસ્તામાં હતું તો મેં હાલો દેખાઈ આવી, જોઈ આવી. ફાઇનલી આપણે દ્વારકાધીશનું મંદિર અહીંયા સામે દેખાય છે. બહુ મસ્ત લાગે છે વચ્ચો વચ્ચ. હાલો ત્યાં જઈને આપણે દર્શન કરશું. તો આપણે હવે અહીં દ્વારકાનું મંદિર દેખાય છે સામે, જો બધા દર્શન કરી દો. અંદર ફોન લઈ જવા દેશે કે નહીં લઈ જવા દે, I don't know. જો ચલો દર્શન કરી આવી, પછી આપણે મળીએ. તો હવે દર્શન તો કરી લીધા. બહુ ગરમી થાય છે, તડકો એટલો હે ને, તડકામાં અવાય નહીં પણ અવાય. તો હવે એ રસ પીવા આવ્યા છીએ, તો રસ પી લઈ પછી પછી ક્યાંક જશું. ચાલો બતાવું. અહીંયા છે ને મજૂરની છોકરી માટે છે ને કપડાં લેવાના છે. એ સૌ નાનકડી ક્લેસ છે છે ને, તો મમ્મી કે એના માટે લઈ લઈ. તો અહીંયા દુકાને આવ્યા હતા ને અમે, તો એક દાદા મળી ગયા છે. એ છે ને દ્વારકા વિશે આપણે કહાની બોલશે. તો ચાલો બોલો દાદા.
દાદા અહીંયા દ્વારકાનાથ મને પાછો બોલાવ્યો અહીંયા, અને દ્વારકામાં એટલું સુખ છે એવું અમેરિકામાં નથી.
હા,
અહીંયા આનંદ આનંદ છે. હું સિત્તેર વર્ષ મારી ઉંમર છે, હું અહીંયા બેટિંગ કરવા મને દ્વારકાનાથે બોલાવ્યો છે.
હમ
અને હરેક દીકરીઓના હું પુણ્ય કમાવા માગું છું, પૈસા કમાવા નથી માંગતો. એ તમારે ભગવાનને પ્રાર્થના કરું હરેક દીકરીનું આયુષ્ય વધે અને હરેક દીકરીઓ અહીંયા હસી જાય.
હમ અહીં દ્વારકા વિશે કઈ કહાની?
દ્વારકામાં અહીંયા ભગવાન પોતે અહીંયા આવ્યા છે શાંતિ લેવા માટે, અને હું બી અહીંયા શાંતિ લેવા આવ્યો છું અહીંયા.
હમ
તો મારે અમેરિકા જવું નથી, મારે દ્વારકાનાથ અહીંયા રહેવું જ મારે.
હા.
આ વ્યસન તમને છોડાવે, હું ન છોડાવું. તો મૂકો, લાવો, કેટલો મસાલો લાવો, લાવો.
મૂકી દેશો ધીમે ધીમે, પરબારી ના મુકાય, ધીમે ધીમે મુકાઈ જાય.
લે બા બા એ કે ધીરે ધીરે તો હું મરી જાઉં પછી.
તો અહીંયા આપણે એક અદા મળી ગયા હતા. એ છે ને પપ્પાને એમ કીધું તમે ફાકી મૂકી દો, બરાબર? તો હવે પપ્પાએ મૂકી તો દીધી. એને કહેતા હતા હવે શું કરે પપ્પા કઈ ખબર નથી પડતી, પપ્પા શું કરે, મૂકે કે ના મૂકે. પપ્પા કે હારું બીડી ના મુકાવડાવી. હાલો હવે ગોમતી ઘાટે જશું.
આપણે અહીંયા ગોમતી ઘાટ પાસે આવી ગયા છે અને લાલુભાઈ આવી ગયા આપણે મહેમાની કરવા.
હા, બાકોડીથી મહેમાન આવ્યા છે બધા, તો આપણે આવવું પડે, કેમ કે આપણું આપણી વાડી બાજુમાં છે ને અહીંયા ગોમતીએ ફરવા આવ્યા, કેમ કે દ્વારકા અંદર વધારે ગરમી છે ને અહીંયા ગરમી થોડીક ઓછી લાગે, કેમ કે દરિયા દરિયો ફૂલ ભરાય અત્યારે, વીર વધારે આવે એટલે થોડી ગરમી ઓછી થાય અહીંયા.
અહીં ઓછી લાગે. હા,
પછી મહેમાનને જવું છે, મોટી બ્રિજ બની છે તો બ્રિજમાં નથી જવું, બોટમાં જવું છે.
બોટમાં જાઉં, કેમ કે બોટમાં હું ક્યારે બેઠી નથી તો મને શોખ છે બેસવાનો.
ને અહીંયા દ્વારકામાં તો બધું આ અત્યારે બોટનું બધું બંધ છે, શિવરાજપુર ને બેટ ચાલુ છે, કેમ કે અહીં થોડુંક નજીક થાય એટલે તો મહેમાન કહે એટલે બોટમાં જાઉં બેટ.
હા, અત્યારે હા. તો લાલુભાઈ આપણી ખૂબ સેવા મીન્સ મહેમાની કરે છે, તો એના માટે thank you.
ઘરના ઘરની વાત છે, મહેમાનની શું કહેવાય બેન.
હા, પણ તો બી એટલું. તો ચાલો બન્યા રહેજો, ક્યાં છે કઈ ખબર નથી. હું છું નિશા પાણીપુરી વાળી. મેં દ્વારકામાં રેકડી ખોલી છે, જો કોઈ આવો દ્વારકા એટલે આ રેકડી ઉપર જરૂર આવજો. અને નામ મને નથી ખબર, જરૂર આવજો અહીંયા હો.
હાલો તો એક પ્લેટ બનાવી નાખો.
હમ આવી. હવે આપણે આવી ગયા રૂકમણીજીએ, કેમ કે દ્વારકા આવે એટલે રૂકમણીજી આવવું જોઈએ, નકર રૂકમણીજી આવવું જોઈએ, નકર પચાસ ટકા જ પુણ્ય પૂરું થાય એમ કહેતા હોય બધા. તો આ રૂકમણીજીનું મંદિર છે મસ્ત. તો હવે આપણે આમાં જવાનું છે અહીંયા. ચાલો આપણે જઈ અને દર્શન, કદાચ અંદર ફોન નહીં લઈ જવા દે, જો લઈ જવા દેશે ને તો હું જઈશ.
कृष्ण रुक्मिणी ने शादी किया तो ब्रह्म भोजन ब्राह्मण भोजन का आयोजन। दुर्वासा ऋषि ने कहा कि आप।
તો ગાઈસ, આપણે હવે અહીંયા બેટ દ્વારકા આવી ગયા છીએ. અહીંયા પુલે મજા આવશે. આ બાજુ નજારો બી મસ્ત છે, નીચે ઉતરીને દેખાડું હમણાં. ચાલો તો ગાઈસ, પાછળ જો તમને દેખાય સુદર્શન સેતુ, આપણે આવી ગયા છીએ. ખૂબ મજા આવે છે. અત્યારે હું મારું વિડીયો શૂટિંગ કરું છું.
મારા માટે. અત્યારે હું કરું છું. તો અહીંયા જો મસ્ત મજાના બીચ છે. પહેલાં તો આપણે જવાનું હતું બોટમાં, પણ હજી કંઈ નક્કી નથી. જો કંઈ જાશું બી પાછા રિટર્ન થઈને બહુ મજા આવશે, તો બન્યા રહેજો. નવક વાગી ગયા છે, નવક જેટલા થયા છે અને અમે અત્યારે છે ને હોટલમાં જમવા આવ્યા છીએ. ફ્રેન્ડ્સ હોટલ છે ને બહાર ત્યાં ત્યાં આવ્યા છીએ અત્યારે. કેમ કે મોડું થઈ ગયું હતું, પછી ઘરે પૂગીને તો જમવાનું બધું આડાડું થઈ જાય, પછી અહીંયા જ આવી ગયા. તો હાલો જમી લઈએ, પછી મળીએ.
के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए।